તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી મારા ભાઈને વહેલા કરી દીધી હતી મિત્રો, એ જતા રહ્યા છે ખેતરમાં. બાકી તો આજે આપણે નવી ચેનલના શૂટિંગમાં જવાનું નહીં મિત્રો, એમાં રજા છે, કારણ કે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનું છે. ચોક બહારના લોકેશન ઉપર શૂટિંગ કરવા માટે કદાચ હિંમતનગર કઈ બાજુ જવાનું છે. તો આગળ મિત્રો એક સરપંચ સાહેબ છે, એના એમના અંગાત વાત થઈ જાય તો આપણે એ બાજુના ગામમાં ચોક શૂટિંગ કરવા જવાનું છે. નવ કાં તો સાડા નવ વાગે ગાડી આવશે તો મિત્રો એમાં ઉપડી જઈશું. બાકી તો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. અને મારું બુન ખેતરમાં જવા માટે બહાર બેઠી છે, તો આપણે ફટોફટ ચા નાસ્તો કરી મારા બુનને ખેતરમાં મૂકી આવીએ. અને ડીગી અત્યારે આમ હવારમાં વહેલા વહેલા બાથરૂમમાં નાવા પી જાય છે. હું નહીં નીકળ્યો નહીં મિત્રો, તો હમણાં રોઈને પાછી હંગાતી થશે. બધો કપડો બપડો મસ્ત ચેન્જ કરાવી દઈએ એને અને આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી ડીગીની મુલાકાત કરીએ. તો મિત્રો ડીગુ નહીં આવી ગયું છે. એ ડીગુ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓમ જો મારો હમુ જો મિત્રો, હું નાયો, તમને તમે નાયા નહીં? કાઢો, ખબર નહીં પડતી. હે તમે આબુ છે, આબુ લઈ જાઓ. મને ખબર દો, મને ઠંડી વાય. ટાટા. તો મિત્રો ડીગી હવે આવી છે નહીં, આપણે ચા નાસ્તો કરીએ. તો મિત્રો મારા બંને ખેતરમાં મૂકી અને મારા ભાઈ ચા નાસ્તો કરાવી અને અમે ડીગી બે જણા ઘેર આવ્યા છીએ. પણ ડીગી બાઇકમાં એક ગીત ગાતી હતી. કેવું ગાતી હતી? ગાય
જના જના ગુગરા.
આખું ગા, આખું ગાજે.
એ જના જના ગુગરા.
જેના જેના ઘૂઘરા વાગતા હતા,
બાપુ આતો તો
આવતો તો પપ્પો આવતો તો,
જના જના ગુગરા તાતા બાપુ આતો તો
વાગતા હતા, આવતો તો, જેના જેના ટેણિયા રમતા હતા,
જના જના ટેણિયા તાતા,
જેના જેના ઘૂઘરા વાગતા હતા,
જના જના ગુગરા તાતા,
બાપો આવતો તો.
બાપુ આતો
ટાટા.
દાદા.
સબસ્ક્રાઈબ કરી દો, કરી દો, કરી દો.
ચુચા. કના
ખબર નહીં પડતી.
ખબર પડતી.
માર્યો.
એમ ના કહેવાય. ટાટા. અમે ગામમાં જઈએ છીએ. અમે
અમે ગમો જીતી ગમો.
પૈકું લેવા, પિંકુ લેવા.
પિંકુલા પાઈકુલા.
મિત્રો, ગામમાં જઈએ, ડીગી નાસ્તો લઈ આવીએ.
પપ્પા.
મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને ઘેરથી લગભગ સાડા દસ વાગે જેવા નીકળ્યા હતા મિત્રો. અને અત્યારે હાલ વિજાપુર હિંમતનગર હાઈવે ઉપર ઊભા છીએ. મિત્રો, અમે જઈએ છીએ હિંમતનગર શૂટિંગ કરવા માટે. આપણી પેલા મહેમાનની ગાડી છે, એમાં આખી ટીમ આવી જાય છે. બાકી તો આવું મિત્રો, શૂટિંગમાં જઈએ અને કયા ગામમાં જઈએ છીએ, કેવું શૂટિંગ કરીએ છીએ એ તમને બતાવશું, તો આગળ બન્યા રહેજો. માં ગાડીમાં સોંગ વાગે છે એટલે મિત્રો શૂટિંગ કર્યા જેવું નહીં, કોપીરાઇટનો ઇસ્યુ રહેશે. તિરુપતિ ઋષિવન આવશે યાર આગળ.
આ નદી આવી.
જો સપ્તે જો પાણી હું જોયો તો કાલ પમદારથી ચાલુ હતું,
આ પુલ આ પુલ કોણ કે
પણ આવતું તું ખરું એમ હપ્પુચું નહોતું આવતું. એની જગ્યાએ તો સારું કર.
બોલો.
મિત્રો, આગળ આવશે તિરુપતિ ઋષિવન, નવું બનેલું વિજાપુર હિંમતનગર હાઈવે ઉપર.
આ ત્રણ દિવસ.
લે સાઈડ આલીને બતાવ.
ના ના,
હા, વાત નથી કરી મેં તો. એવો એવો તો પ્રોબ્લેમ.
એ આપણે કોઈ લેવા દે કોઈ એનું ટેન્શન લેવાનું. બસ. હા, આપણે એ બધું આપણે ના. હમ આપણે કમ્પ્લીટ છે ને, આપણે હું બેઠો. એ હા.
તો મિત્રો, પહોંચી ગયા છીએ હિંમતનગર. હિંમતનગર સિટીના આજુબાજુનું કોઈ ગામ છે પાણપુર કરી, ચોકણ પહોંચ્યા છીએ મિત્રો. અને આપણે પાણપુરમાં શૂટિંગ કરવાનું છે. એના સરપંચ સાહેબ છે, તેમનો કોન્ટેક્ટ કરીને આવ્યા છીએ. આખી ટીમ ગાડીમાં બેસી રહી છે અને એમને કોલ કર્યો છે તો આવું છે મિત્રો. આપણે એવાની વાટ જોઈને બેઠા છીએ એટલે તો આવી એટલે આવું એટલે મિત્રો પછી ચા પાણી કરી અને શૂટિંગની શરૂઆત કરીએ અને તમને બતાવીએ કે આપણા કેવું શૂટિંગ કરવાનું છે અને શું કરવાનું છે.
કેટલું ગ્રાઉન્ડ ને બધું ને
હમ
તળાવ છે.
તરાવ સમિતા તરાઈ ગયું.
ડોશીનું જીવન બધા કહી દીધું હવે કે ડોશીને કીધું હે, ડોશીને નતું કહેવાનું.
તો મિત્રો, બહુ મસ્ત લોકેશન છે, ગોમે બહુ સારું છે, સપોર્ટ એ બહુ સારો મળ્યો છે બધા વ્યક્તિઓનો, સરપંચ સાહેબનો, બધાનો. મિત્રો, હવે શૂટિંગની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એકાદ બે કટ તમને બતાવીએ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં આગળ. મોંમાં આવવાનો ને આપણો એકાદ કટ ચાલુ થાય એટલે મિત્રો એકાદ એકાદ કટ તમને બતાવવાની. મિત્રો, આખું ગામ આપણું સબસ્ક્રાઈબર મિત્રોથી ભરેલું છે, બધા જ મિત્રો ઓળખે છે. બહુ સારું કહેવાય કે હિંમતનગર સુધી આપણને બહુ સપોર્ટ મળી રહે છે. બાકી તો મિત્રો, હવે સારું લોકેશન જોઈ અને શૂટિંગની શરૂઆત કરી. મમા, હું કહેવો, આખું ગામ વિડીયો જોવો છે, બધા સબસ્ક્રાઈબ કરી ઓળખતા નહીં બધા. સપોર્ટ બહુ સારો નહીં સરપંચનો. તો મિત્રો, પછી એકાદ કટ મોંમાં આવવાનું બધાનું બતાવવાની કોશિશ કરીએ.
સાહેબ આવે ને એટલે બધા કોમના કાગળિયા રજૂ કરી દેજે સાહેબ અંગાતી. જો તને કીધું.
કશો વાંધો નહીં, તમે ચિંતા કરશો નહીં. હું શું
હું ચિંતા ના કરો, ઠેકોના જેવું છે તમારું મીટિંગનું.
એ સભ્ય છે, વ્યવસ્થિત બોલ. ડેપ્યુટી
આ તારો ભાઈ એક વાગ્યો અત્યાર સુધી મીટિંગ ના હોય.
કોઈ ટાઈમની વેલ્યુ શકે નહીં તમારી પાસે. કોમ ધંધા વાળા માણસ છે, રખડેલ નહીં.
નવરા નહીં.
તારે શોકણ મિલો ચાલે છે અને મિલો ચાલતી હોય તો બંધ પડી હોય તો ઘેર જતો હોય.
હેડવાનું કર ખેમા, હું વાંધો છે?
કોમનું કોમ છે તો એક દારો નહીં બે દારા થાય.
ઓ, આ તો સાહેબ ગમે તો શોખ ફસણો તાણે જ કે.
એ ફસવાના નહીં, બાજુના ગામમાં મીટિંગ છે જીવણિયા.
જીવનલાલ,
તમારામાં ઠેકવાનું નહીં. હમણાં દસ વાગે બોલાવી દીધા હોત તો હું દેશા થોત.
વાત સાચી.
તલાટીને કોઈ એક ગોમ ના હોય, કાંટા બે ત્રણ ગોમ આલેલો હોય જીવન, એટલે વારા પરથી હોય કણ આવે.
હા હા બોના, વાત તો
મને શોમા કાકા એટલી તો ખબર પડી કે તમારી પીપુડી પંચાયતમાં વાગે એવી નહીં, હવાઈ જેલી જ છે.
હા, હાલ તો વગાડી
બોલી તો હકતા નહીં.
ના વગાડી.
છેલ્લી વાર લે.
અહીંયા
આઈ
વાહ, આવો આવો.
જો.
જા તૈયાર
અત્યારે વાગ્યા છે અઢી અને હવે શૂટિંગ પૂરું થયું છે અને ઘર તરફ પાછા રવાના થઈ ગયા અને જમવાનું હજી બાકી છે, તો હોટલોને એવું પડીએ છીએ જમવા માટે. કે સરપંચ સાહેબ હતા એ અમારા હાથે ગાડી લઈને આવશે. પિન્ટુભાઈ વન ગાડીમાં આગળ ગયા છે, બાકી બીજા બધા કપડાં ચેન્જ કરી દીધો. હજી અને સોમભાઈને બાકી છે, મોમોને બધા ફોન કરે. તો મિત્રો હવે નીકળીએ ઘરમાં અને ચો હોટલ જમવા જઈએ તો અપડેટ આપીશું. તો મિત્રો બેસી ગયા છીએ જમવા અને જમવાનું આવી ગયું છે. સેવ ટોમેટા, પનીર અને રોટલી. ફટોફટ મસ્ત જમી લઈએ.
પનીર અંગારા. આવી જાઓ જમવા.
જમીન પછી. તો મિત્રો અત્યારે વાગ્યા છે ત્રણ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. હિંમતનગર મહેસાણા હાઈવે ઉપર મિત્રો ઊભા રહ્યા છીએ અને હોટલ બાપા સીતારામ ઈકણીઓ મિત્રો જમવાનું પૂરું થયું. હવે ટીમના એક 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 સભ્ય બધા આવશે, કપડો ચેન્જ કરી દીધો છે અને હવે મિત્રો ગાડીમાં બેસી અને ઘેર નીકળવાનું છે. ત્રણ તો વાગી જ જશે મિત્રો, જોઈએ છીએ હવે ઘેર જતો જતો કેટલો ટાઈમ થાય છે. બાકી સોમભાઈને હજી કપડો બદલ્યો નહીં તો ફોટાને એવું પડાવશે સબસ્ક્રાઈબર મિત્રો અંગાજે. તો પછી મળીએ મિત્રો. તો મિત્રો પહોંચી જઈએ છીએ રિટર્નમાં વિજાપુર અને ગેસ નખાવા માટે ઊભા રહ્યા છીએ ગાડીમાં. ગેસ પર શું ખાધું?
શૂટિંગ કરે બરાબર ખાધું છે. બાર રોટલી બાર
દબાઈને ખાધું? કેટલી? બાર રોટલી દબાઈને ખાધું અને છાશ ડબલ કરી હતી કોક.
લગભગ ભૂખા કઈ નહીં. છાશ, પછી પેલું પનીર અંગારા, પછી સેવ ટમેટા, પાપડ, ડુંગળી, મરચાં.
પનીર અંગારા, સેવ ટોમેટા, પાપડ, ડુંગળી, મરચો
મરચાં ખાધું.
અમાર બાદ તો નતો આવ્યો.
મારું ના.
મિત્રો મોમો ખાઈ પીને ટેટા જેવા થઈ ગયા છે, કારણ કે શૂટિંગ ઓલરેડી પૂરું કરી દીધું છે. અને હવે વિજાપુરથી અમારે ઘર જવા માટે કોઈ બાજુ લગભગ વીસ બાવીસ કિલોમીટર થાય તો અડધા કલાકનો રસ્તો, પણ આ ગેસ ના ખાઈ અને મિત્રો હવે સીધી ઘેર જઈને મુલાકાત કરીએ. બાકી તો બધા ઊભા રહે. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને શૂટિંગમાંથી આવી અને આરામ કરવા ઊંઘી ગયા હતા મિત્રો. તો હવે ઉઠે છે અને ઉઠીને તરત જ મિત્રો ચા લઈ લીધી છે. મુન્ને હજી સ્કૂલમાંથી આવ્યો તારનો ઊંઘી રહ્યો. એ હવે ઉઠે, બોયા હાલ ઉઠે. બાકીના છોકરો ઊંઘવા દેતો નહીં. શું ઊંઘા નહીં દેતું મને? હે? તો મિત્રો મસ્ત ચા પી લઈએ અને પહેલાં તો ઊંઘ ઉડાડી દઈએ ને પછી મળીએ. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત દૂધ બૂધ ગામમાં ભરાઈને આવી જઈએ છીએ. બાકી ભેંસો માટે ધુવાળો કર્યો છે, કારણ કે જીવાત બહુ પડી છે એટલે મિત્રો ભેંસો કરડે છે એના માટે ધુવાળો કર્યો, પણ પવન નહીં તો ધુવાળો તો ઉપર ઉપર હેડે જાય. સાપરાની અંદર જાય તો થોડા મચ્છર બચ્છર ધુવાળાના લીધે આગળ જતા રહે.
તો મિત્રો, આપણે બેઠા છીએ બોર ઉપર. વરસાદ કે એવું પૈસા નહીં, બે ત્રણ દાડાથી મસ્ત કોરું વાતાવરણ આવ્યું છે તો સારું છે. બાકી તો મિત્રો, આવું સીધા જમવાનો ટાઈમ મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને ટાઈમ થઈ ગયો છે જમવાનો અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. એ ડીગી, એ ડીગી, જમવું નહીં ભી, ખાવું નહીં? હા હમ નહીં ખાવું? હું નથી ખાધું. હું તો આખો દાડો ઊંઘેલો ને ઊંઘેલો જરા. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે. આવી જાઓ હડો, ખાવું હોય તો હડો. મગનું કોરું શાક છે મિત્રો, આ બાજુ બનાવી છે વડીઓ અને ખીચડી છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને મિત્રો મસ્ત દૂધ. ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. જડો હડો ભાઈ, ખાવા હડો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ. મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન એડિટિંગનું કામકાજ ચાલુ છે. બાકી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં લખી દેજો. અને ઘણા બધા મિત્રો એવું કહેતા કમેન્ટમાં જવાબ નહીં આલતા વિરમભાઈ, તો મિત્રો, આવું તમારા જે કોઈ પ્રશ્ન હોય એ હું જવાબ આપવાનું ચાલુ કરી દીધું છે. અવશ્ય કમેન્ટ કરતા રહો. બાકી તો મિત્રો, તમારા સપોર્ટની આપણે ખાસ જરૂર છે, તો સપોર્ટ કરતા રહો. અને મિત્રો, જલ્દીથી જલ્દી આપણી યુટ્યુબ ફેમિલી દસ હજાર સબસ્ક્રાઈબરે પહોંચાડી દો, જેથી તો આપણા આખા પરિવાર હંગાથી તમારી મુલાકાત કરી દઈએ. તો મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.